અમદાવાદના સનાથલ બ્રિજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઔડાના અધિકારીઓ સાથે વાતચીત કરી. બ્રિજ ઉપરથી પસાર થતી વખતે મુખ્યમંત્રીના ધ્યાને સમગ્ર મામલો આવ્યો. કસાડ એજન્સીને લઈને આપની ચેનલ ABP Asmita પાસે એક્સક્લુઝિવ માહિતી. ઇન્કમટેક્સ બ્રિજમાં પણ એજન્સીએ નિયમોનો ઉલાળ્યો કર્યો હોવાનો ખુલાસો થયો છે. ટેન્ડરની શરતોને નેવે મૂકી બ્રિજની ડિઝાઇનને કસાડ એજન્સીએ મંજૂરી આપી દીધી હતી. 4 લેનના બદલે 5 લેન બ્રિજ બનાવવા કસાડ એજન્સીએ મંજૂરી આપી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. અમારા સંવાદદાતા કુશાંક સોની પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. કુશાંક, ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઔડાના અધિકારીઓ સાથે વાતચીત કરી છે અને બીજું કસાડ એજન્સી, આ બંને મુદ્દાઓને લઈને શું વિગતો?
બિલકુલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કાફલો લગભગ 10 મિનિટ પહેલા અહીંયા આગળથી પસાર થયો અને શરૂઆતનો જે બ્રિજનો વિસ્તાર છે કે જ્યાં આગળથી કપચી ઉખડી ગયેલી હાલતમાં છે ત્યાં આગળથી તેમનો કાફલો પસાર થયો. ABP Asmita ના કેમેરામાં તે દ્રશ્યો પણ કેદ થયા જ્યારે મુખ્યમંત્રીનો કાફલો અહીંયા આગળથી પસાર થયો અને તે બાદ તેમણે ઔડાના અધિકારીઓ સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. જે ઔડાના આધારભૂત સૂત્રો છે તેમની પાસેથી જે જાણકારી મળી છે કે મુખ્યમંત્રીએ સમગ્ર મામલે આજે બ્રિજમાં શું પરિસ્થિતિ છે, શું તકલીફ થઈ છે તેને લઈને તેમણે માહિતી મેળવી છે. કારણ કે ગાંધીનગર લોકસભા અંતર્ગત આવતો આ બ્રિજ છે અને ઔડા તરફથી બનાવવામાં આવેલો બ્રિજ છે. કસાડ એજન્સીને લઈને પણ ABP Asmita પાસે એક્સક્લુઝિવ માહિતી આવી છે. ઇન્ડિયન રોડ ફોર કોંગ્રેસ નામની એક દેશની સંસ્થા છે જે રોડ મામલે અલગ અલગ સર્વે કરતી હોય છે. તેમણે અમદાવાદ શહેરના કસાડ જે એજન્સી છે તેને લઈને ટિપ્પણી કરી હતી. ગત વર્ષે જ્યારે હાટકેશ્વર બ્રિજનો મુદ્દો ઉછળ્યો હતો તે વખતે આ કસાડ એજન્સી છે તેની કામગીરી ઉપર સવાલ ઊભા થયા હતા અને રિપોર્ટમાં તે દર્શાવવામાં આવ્યું હતું કે ઇન્કમટેક્સ બ્રિજ સામાન્ય રીતે શહેરી વિસ્તારમાં આવતો કોઈ પણ બ્રિજ હોય તે 4 લેનનો બનાવવાનો હોય, ત્યારે કસાડ એજન્સી છે તે ઇન્કમટેક્સ બ્રિજમાં પણ પીએમસી હતી, એટલે કે પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સી હતી. કોઈ પણ પ્રોજેક્ટ બન્યા બાદ તેનું સુપરવિઝન કરવાની જવાબદારી કસાડ એજન્સીને સોંપવામાં આવી હતી. 4 લેનનો બ્રિજ બનાવવાની દરખાસ્ત છતાં પણ જે કોન્ટ્રાક્ટર છે તેને 5 લેનનો બ્રિજ બનાવ્યો અને કસાડે તેને મંજૂરી આપી દીધી હતી, જેના કારણે ઇન્ડિયન રોડ ફોર કોંગ્રેસ છે તેને તે ટિપ્પણી કરી હતી કે આ પ્રકારની કેવી એજન્સી કે જે શરતોને ઉલ્લંઘન કરીને જો બ્રિજ બનાવવામાં આવતો હોય તો તેમાં બાંધછોડ કરી અને તેને મંજૂરી આપી દે. અત્યારે પણ એ પ્રકારની પરિસ્થિતિ છે. આજે બ્રિજના દ્રશ્યો જે આપ જોઈ શકો છો, 10 મહિના પહેલા જે બનેલો બ્રિજ હતો ત્યાં આગળ અત્યારે કાંકરી ઉખડી ગયેલી છે. આજે સાંજે ત્યાં આગળ ડાયવર્ઝન આપવામાં આવશે અને તેની પહેલા અત્યારે કાંકરીઓ અહીંયા આગળ ઉખડી ગયેલી હાલતમાં છે. અધિકારીઓનો બચાવ એ પ્રકારનો છે કે વરસાદ પડ્યો અને તેના કારણે અહીંયા આગળ ભેજનું પ્રમાણ હતું તે રોડની અંદર ઉતરી ગયું, જેના કારણે આજે કપચી છે તે અહીંયા આગળ ઉખડી ગઈ હતી. આપણે દ્રશ્યો પણ આગળ જઈને બતાવવાનો પ્રયાસ કરીશું. 10 મહિનાની અંદર કઈ રીતના 92 કરોડથી ઉપરની જે કિંમતનો બ્રિજ હોય ત્યાં આગળ આ રીતે કપચી ઉખડી જાય.
અને બ્રિજ ઉપર પણ એટલા ખાપડા ગાબડા પડી જવાની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે અત્યારે ઓડાનું જે પ્રશાસન છે તે દોડધામમાં લાગ્યું છે, કારણ કે એક તરફ આ કામગીરી શરૂ કરવાની છે, બીજી તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે ખુદ અહીંથી પસાર થયા અને તેમણે પણ આખી ઘટનાની માહિતી મેળવી હતી. આ દ્રશ્યો પણ જુઓ, જે બ્રિજના છેડા ઉપર જે કપચીનો ઢગલો કરી દેવામાં આવ્યો છે તે અત્યારનો નહીં, પરંતુ છેલ્લા દસેક મહિનાનો જે એકત્ર થયેલો કપચીનો ઢગલો છે તે અહીંયા આગળ મૂકવામાં આવ્યો છે. એટલે એક વાત સ્પષ્ટ છે કે જે એજન્સી જે રચના કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડના કામ સોંપવામાં આવ્યું હતું તેણે બ્રિજમાં ભ્રષ્ટાચાર કર્યો છે. 50 લાખથી 1 કરોડનો ખર્ચ હવે ફરી એક વખત ઉઠાવવાનો વારો આવશે. જોકે ડીએલપી એટલે કે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં આ એજન્સી આવતી હોવાના કારણે 3 વર્ષ સુધી કોઈ પણ નુકસાન થાય તો ભરપાઈ કરવાની જવાબદારી તેની હોય છે. પણ અત્યારની સૌથી મોટી અપડેટ, જ્યારે મુખ્યમંત્રી કેન્દ્રીય ગૃહમંત્રીના કાર્યક્રમમાંથી અહીંયા આગળ પસાર થઈ રહ્યા હતા તે વખતે તેમણે પણ તે અનુભવ કર્યો અને તેમણે ઓડાના અધિકારીઓ સાથે ટેલિફોનિક વાતચીત કરી અને સમગ્ર માહિતીનો ખુલાસો પણ માંગ્યો છે.
જી.
ધ્વની.